પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 125મો દિવસ, 5મી મે 2025 અને સોમવારનો આ નવો દિવસ. અને આજે પ્રભુનો ખૂબ આભાર માનીએ. ગયું આખું અઠવાડિયું બોમ્બેમાં મેથોડિસ્ટ મંડળી, મેથોડિસ્ટ ચર્ચ ઇન ઇન્ડિયાની જનરલ કોન્ફરન્સ સારી રીતે પૂર્ણ થઈ શકી એ માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. ચાર બિશપ સાહેબો નવા ચૂંટવામાં આવ્યા, તેમની જવાબદારીઓ માટે પ્રભુનો આશીર્વાદ માગીએ છીએ. જ્હોન હાર્પર તેમની ઈચ્છા. જ્હોન હાર્પર એ સ્કોટિશ મિશનરી હતા અને તેઓ લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને તારણ પામે એવી એમની ઈચ્છા હતી. અને કોઈ પણ વ્યક્તિની પાસે તેઓ તારણની વાત કહેતા હતા. એક રવિવારે ડીએલ મૂડી સાહેબના ચર્ચમાં શિકાગોમાં તેઓ સંદેશો આપવા માટે વહાણમાં જતા હતા અને એ સમયે સમુદ્રમાં તોફાન થયું અને વહાણમાં પાણી પેસી ગયું અને ધીમે ધીમે વહાણ ડૂબવા લાગ્યું અને લોકો બચવા માટે પ્રયત્ન કરતા હતા. હાર્પર સાહેબ પણ બચવા માટે પ્રયત્ન કરતા હતા, પણ તેમની પાસે એક લાકડાનું પાટિયું હાથમાં આવ્યું. એટલે હાર્પર સાહેબ એ પાટિયા ઉપર પાટિયું પકડીને ધીમે ધીમે ડૂબતા ડૂબતા બચવા પ્રયત્ન કર્યા અને તેઓ બહાર આવ્યા. સમુદ્રની બહાર નહીં, પાણીની બહાર નહીં, પણ પાણીમાંથી ડૂબતા હતા એમાંથી બહાર આવ્યા. પણ બાજુમાં એક જુવાન, એ જુવાન ડૂબી રહ્યો હતો. ત્યારે આ જ્હોન હાર્પર સાહેબ ડૂબતા ડૂબતા પેલું લાકડુંનું પાટિયું પકડીને પેલા જુવાનની પાસે ગયા કે શું તારે બચવું છે? અને જુવાન સમજ્યો કે મને તો આ પાણીમાંથી બચવાની વાત કરે છે. હા સાહેબ, મારે બચવું છે. તો પહેલાં તો તારે બચવું છે તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર, એ તારણ આપે છે, તારો આત્મા બચાવે છે.
અને લે આ મારું પાટિયું, તું એની પર બેસી જા. અને હાર્પર સાહેબ ડૂબી ગયા અને એ પાટિયું પેલા જુવાનને આપ્યું અને જુવાન એ પાટિયા પર બેસીને ધીમે ધીમે તરતા બચાવ ટીમ આવી અને એનો બચાવ થયો. જ્યારે ઈસુ પર વિશ્વાસ કરો ને તે તમને તારણ આપશે, એ છેલ્લી સુવાર્તા જુવાનને આપી. અને જુવાને બચી ગયા પછી, બહાર નીકળ્યા પછી કે છે, બચવાની વાત તો કઈ આત્માની બચવાની વાત, આ તો મારું શરીર બચ્યું, પણ એ ઈસુ પર હું વિશ્વાસ કરું છું. થોડા સમય પછી જે લોકો બચી ગયા છે એમના માટે એક સંગતને મિટિંગ રાખવામાં આવી. ત્યારે ઘણા બધા ત્યાં આવ્યા અને ઘણા બધા મરણ પામેલા એમના દુઃખિત કુટુંબના પણ વાલાઓ આવ્યા એ મિટિંગમાં. અને મિટિંગ રાખનાર સેવકે કહ્યું કે કોઈને તમારે સાક્ષી આપવી છે? અને એ વખતે આ જુવાન ઊભો થયો. જુવાને કહ્યું કે મારે સાક્ષી આપવી છે, હું તો ડૂબી રહેલો, પણ એક પ્રભુના સેવક જેઓ મારી પાસે આવ્યા અને એમણે મને કહ્યું કે તારે બચવું છે, તો મેં હા પાડી. તો એમના હાથમાં જે લાકડાનું પાટિયું એમને બચવા માટેનું હતું એ મને આપી દીધું અને એ ડૂબી ગયા અને હું એ પાટિયાથી બચી ગયો. અને બહાર નીકળીને મને ખબર પડી કે સાહેબ તો આત્માના બચાવની વાત કરતા હતા. ત્યારે મેં ઈસુનો આભાર માનતા પ્રભુ ઈસુને જીવન સોંપ્યું અને પ્રભુ ઈસુએ મારો બચાવ કર્યો. શરીર તો બચાવ્યું પણ આત્મા બચાવ્યો. રોમનનો પત્ર તેનો 10મો અધ્યાય અને પહેલી કલમ, ત્યાં પાઉલ લખે છે કે ભાઈઓ, ઇસરાયેલ તારણ પામે એવી મારી ઈચ્છા છે. જે વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખતી હોય એની ઈચ્છા એવી હોય કે બીજા લોકો તારણ પામીને પ્રભુ ઈસુની પાસે આવે. અને જ્હોન હાર્પર સાહેબની ઈચ્છા હતી કે આ જુવાન તારણ પામે અને જુવાન તારણ પામ્યો. વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુએ આપણને પણ એ જવાબદારી જ સોંપી છે. આપણે વિશ્વાસ કર્યો છે તો આપણી પણ એ જ ઈચ્છા હોય કે ઘણા બધા લોકો, બીજા લોકો તારણ પામે. અને આજના આ મનન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે માટે પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ, નવા દિવસને માટે આશીર્વાદ માગીએ છીએ. આજનું મનન તમારા નામમાં સર્વ રીતે આશીર્વાદિત બને એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.